11:30 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતા. Good morning.
Good morning.
જો આવું કામ કરે છે અત્યારે અત્યારમાં. કાં ગયા? ઉડાડીને તો હું મારી સાંભળી નાખ કચરાના ડબ્બામાં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
તો મમ્મી, આ શાકભાજી કાઢ્યું છે?
હા, જો હવે.
હવે શું બનાવો છો?
હવે જો હું બનાવું કહું? હવે વિચાર કરું છું ખીચડી બનાવી નાખું વઘારેલી.
હા, વઘારેલી ખીચડી.
અને આ ફુલાવરનું શાક કે ખાલી ખીચડી બનાવું, શીરો બનાવું?
શીરો તો બેનને ખાવો છે.
હા.
શીરો તો બનાવવાનો જ છે.
તો આ ખીચડી ફુલાવર બુલાવર બધું નાખીને બનાવવું હો.
હા.
પછી વિપુલને હાલ છે નકરી ખીચડી?
તો આપણે ફોન કરીને હમણાં પૂછી લઈ.
હા, તો પૂછી જો તો હાલે તો. જો આ ફુલાવરની આમનામ ગાંઠું રાખવું, આમાં જોઉં છું કા ઓલું નથી થઈ ગયેલું ને.
હા હા
તો નખાય.
હા.
સમજી?
જો મમ્મી ફુલાવર કટિંગ કરે છે ને કેપ્સિકમ ને ગાજર કાઢ્યું છે. હવે જોઈ કે હવે શાક બનાવી છે કે ખીચડી બનાવી છે.
મારે બોલાવે ગાવ.
ફુલાવર ખાવું.
આપણે ખીચડી બનાવી છે જો આ
જો હવે વઘારેલી ખીચડી બનાવવાનું નક્કી કર્યું છે કા મમ્મી?
હા, હવે અમારે ખાલી વઘારેલી ખીચડી હોય ને તોય આમ મિષ્ટાન જેવું ગણાય છે.
બધાને ખીચડી બહુ ભાવે ને.
હા.
એટલે ચાલે વઘારેલી ખીચડી.
ખીચડી ને પછી બે ત્રણ બટેટા નાખશું.
રોટલીની જરૂર ન પડે પછી.
રોટલીની જરૂર ન પડે. પછી આપણે ચાર બટેટા નાખશું, બે ગાજર નાખશું, એક રીંગણ નાખશું, એક આ ફેક્સિકલ નાખશું, બે મરચાં નાખશું.
બે તીખા મરચા.
અને આમાંથી કોબી નાખશું, બે કાંદા નાખશું. પછી જો ખીચડી ટનાટન બને.
હા, અમારી વઘારેલી ખીચડી.
હા, વઘારેલી ખીચડી ને થોડાક શીંગના દાણા નાખશું.
હા, જો વઘારેલી ખીચડી બની ગઈ છે અને અહીંયા મમ્મી શીરો બનાવે છે.
હા હો, શીરો બનાવો જો ને, બેને વેન કર્યું છે, નહીં બનાવવો જોઈએ શીરો?
રવો શેકાય છે.
મસ્ત સુગંધ આવે.
શું બરફ નીકળે નહીં, છાશમાં નાખી દે. જો અહીંયા સરસ મજાનો રવો શેકાય છે. અને અહીંયા કાજુ બદામ દ્રાક્ષ કટિંગ કરીને રાખ્યા છે. બેનને તો પ્લેન ખાવો છે કા, એને આવું ડ્રાય ફ્રૂટ વાળો નથી મજા આવતી. જો અહીંયા રવો શેકાઈ જવા આવ્યો છે. સુગંધ સરસ આવે છે. ચેષ્ટા, તને આવે છે? હે?
જો શેકાઈ ગયો છે રવો, એટલે હવે થોડું થોડું દૂધ નાખો. જો બરફ કાઢતી હતી ને તે એક ટ્રે તૂટી ગઈ, કાં ચેષ્ટા? અને જાય સરસ મજાનો જો દૂધ ને ખાંડી નાખી દીધી છે.
હા, બધું કમ્પ્લીટ.
હા, જો સરસ મજાનો શીરો થઈ જવા આવ્યો છે. થોડીક વાર રહેવા દઈશું.
આગળ ફેલ ગયા હોય ને કેટી પછી આમાં કોલેજમાં એવું.
જો શીરો તૈયાર થઈ જવા આવ્યો છે. સુગંધ કેવી સરસ આવે છે, કા ચેષ્ટા? હા. ચેષ્ટા બેન ને શીરો ખાવો તો પછી બાએ બનાવી દીધો.
અમારા બાપુજી આવ્યા તે.
12:30 વાગી ગયા છે અને જો અમે જમવા બેસી ગયા છીએ. ચેષ્ટા બેન ને ચમચી જોઈ છે.
તો કેમ ખાવું?
શીરો અને વઘારેલી ખીચડી.
છાશ.
છાશ.
આ બરફ છે, જો જો. ના ના.
ચાલો બધા શીરો ખાવા.
હા.
કા ચેષ્ટા?
હા.
આમાં ચેષ્ટા ઘોડે મન થાય.
આ તો સ્કૂલે જવાનું હતું પણ ન ગઈ, એમ કે કાંઈ નહોતું કરાવે.
હા, કાંઈ
ન કરાવે.
આજે આમથી 3 વાગે છુટ્ટી થઈ જવાની હતી. 12થી 3નો ટાઈમ હતો. અને ચેષ્ટાને કાલ પેપર જોવા જવાનું છે.
હા, કેટલામું લીધું, કેટલામો નંબર આવે તો હાલ કા?
એ તો લખ્યું હોય છે એવું આવશે.
બરફ બહુ કરસ.
છે ને, એ કેવું છું, મને નહોતું આવડતું ને એ આ પૂછાનું જ નહીં અને આવડતું હતું ને એ જ પૂછવાનું.
તો કાલ ખબર પડી જાય છે કેવું પૂછાણું છે ને કેવું લખ્યું છે એમ કા. હાલો હવે જમવા મળીએ.
હાલો બધા જમવા. મજા આવે એવો છે, મસ્ત શીરો બન્યો છે, એક નંબર.
જો સરસનો શીરો છે, વઘારેલી ખીચડી મસ્તની છે.
પપ્પા આવ્યા.
આવી ગયા.
કેમ તું નથી કઈ ભણવા તું હોતે?
તો આપણે ચા મૂકી દીધો છે એ અને આવ્યા છે મહેમાન.
માપમાં જ હતો.
જો આ બાબુ માસા છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છે? જો આ માસી આવ્યા છે. જય શ્રી કૃષ્ણ. આ જો અમારા માસીજી આવ્યા છે, પણ રોકાતા નથી, ખાલી આટો મારવા જ આવ્યા છે.
મળવા આવે.
હા, બેનને મળવા આવે એવા થશે, પણ રોકાવું પડે ને.
મમ્મી કાલે સવારે વહેલો જ ફોન કર્યો.
હા.
કે આ નવરા થાય કે માસા
હા. જો આપણો ચા બની જવા આવ્યો છે. 7:30 વાગી ગયા છે અને જો હવે મમ્મીએ રસોઈ બનાવી લીધી છે ને મેં અત્યારમાં પથારી કરી લીધી છે.
બધા પેલા પથારી થઈ જવી જોઈએ.
તમારે ભાઈ આવી ગયા છે. જો આજે મમ્મીએ શું બનાવ્યું છે રસોઈમાં?
રસોઈમાં બનાવી છે આજ ફેવરેટ અડદની દાળ.
હા.
તો અડદની દાળ તમને મગની દાળ જેવી લાગશે. મેં આજે ફોતરા સોતી દાળ બનાવી છે.
હા, ફોતરા હોતી.
ફોતરા હોતી બનાવી છે એટલે વિટામિન મળે ને.
બાએ વિટામીન વાળી દાળ બનાવી છે આજે.
હા, વિટામીન વાળી દાળ બનાવી અને મસ્તીના રોટલા બનાવ્યા, પાપડ શેક્યા.
જાહેર મકાઈના રોટલા બનાવ્યા છે.
જો જાહેર મકાઈના રોટલા બનાવ્યા.
રોટલી ભાખરી ભાખરી કઈ છે? રોટલી ભાખરી.
જો રોટલી એક બનાવી, એક દીદી હાટું.
ને જો પાપડ શેકાઈ ગયા છે.
પાપડ શેકાઈ ગયા છે, લીલા મરચા છે.
લીલા મરચાં. જો અહીં દૂધ આવી ગયું છે.
દૂધે આવી ગયું છે. હવે આ ઘડીએ જમવા બેસી જવા.
હા, હવે હમણાં તૈયાર કરીને જમવા બેસી જઈશું.
ભગવાનને દૂધ ધરી દઈ.
હા, ભગવાનને દૂધ ધરી દેવી.
તમારે જવું છે બાય?
હા, અમારે આજ જાવું શોભાબેનની ઘરે, એટલે હા.
જઈ આવો. બીજું શું?
જો હવે 7:45 થઈ ગયા છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. જો ગરમા ગરમ અડદની દાળ અને રોટલા. કેવી
મસ્ત.
કેવી મજા આવી?
સુપર.
ચેષ્ટાબેન, તને? એક નંબર.
મસ્તીની દાળ બની છે, સુપર કા.
વિટામીન વાળી સુપર જોરદારની દાળ બનાવી છે.
વિટામિન મને આવી જાય.
તો દાળ, જાર બાજરા રોટલા, પાપડ ને છાશ ને ચાલો બધાય જમવા.
રામ રામ. કેમ એમ બેહી ગયો?
જો ગિફ્ટ લેવા તો ગિફ્ટ જ કે ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ? હા હો.
ઓલી નો આવી ચેષ્ટા?
ચેષ્ટા કરે રહી.
ક્યાં ગયા તારા પપ્પા?
લે, કેમ ચશ્મા આવી ગયા? દેહમાં થાવી ને પછી.
આમ કહેતો, ખોટું ખોટું પહેરતો નથી ને નીચે પડે.
ના, ચશ્મા આવી ગયેલા છે પણ પહેરતો નહોતો.
એ હરખી ના છે.
પરાણે પહેરાવડાવ્યા છે.
એ
જો ગરધણી નથી, મહેમાન આવીને ગરધણી થઈ ગયા છે.
હમણાં જો સારંગપુરનું ફોર્મ લેવા જવાનું, બે ત્રણ ફોર્મ લઈને ભરી દેવા.
જય શ્રી કૃષ્ણ.
એ નહીં બોલે.
તે જો અહીંયા આવડો છે ને આવડો આવ્યા તો
રાજા વિમલભાઈ ના બેઠો.
આ તો જો
હોય.
મેં કે આ નહોતી, મેં કીધું તમારે ગેટે જ નથી.
તમે આઈસ્ક્રીમની વાત કરો, મને આઈસ્ક્રીમ ખાવાનું
એટલે એને તારે આઈસ્ક્રીમની વાત થતી હતી. ઈ કે વિમલભાઈ ના બેઠો. મેં કીધું ના ન હોય. મેં કીધું કાં પછી અહીંયા રાજા આઈસ્ક્રીમ ના બેઠો હોય.
આજે શોભાબેનની ઘરેથી આવીને અને 11 વાગી ગયા હતા તો સૂઈ ગયા હતા. સવાર પડી ગઈ છે ને હવે અમારા બ્લોગને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.